ચલો, સરસ મજાનું હરણ બનાવી દો તો. અરે વાહ, સરસ, શાબાશ, વેરી ગુડ. શું બનાવ્યું? હરણ, વેરી ગુડ. ચલો અદબ. ચલો, બેને કેટલા ફુગ્ગા મૂક્યા છે અહીં જો? પાંચ. કેટલા છે? પાંચ. જો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બરાબર? કેટલા ફુગ્ગા છે? પાંચ. ચલો ઐશ્વર્યાબેન, એક ફુગ્ગો ફોડી કાઢો. ચલો, હવે કેટલા રહ્યા? ચાર. કેટલા રહ્યા? ચાર. એક, બે, ત્રણ, ચાર. ચલો પાર્થભાઈ, એક ફુગ્ગો ફોડી કાઢો. કેટલા રહ્યા? ત્રણ. એક, બે, ત્રણ. ચાલો, હવે જયેશભાઈ, એક ફુગ્ગો ફોડો. ચલો, જો જામ ના એ. હા, કેટલા રહ્યા? કેટલા રહ્યા? બે. એક અને બે. ચાલો, હવે વિરાજ, એક ફુગ્ગો ફોડો. કેટલા રહ્યા? એક. ચલો રિદ્ધિબેન, એક ફુગ્ગો ફોડી કાઢો. કેટલા રહ્યા? કશો રહ્યો ફુગ્ગો એક કે રહ્યો નહીં? એટલે કશું જ ના હોય તો શું સમજવાનું આપણે? શૂન્ય. અને શૂન્ય પણ એ શું છે? અંક છે. એક, બે, ત્રણ કેવું છે? એવું શૂન્ય પણ શું કહેવાય? અંક કહેવાય. જયેશભાઈ, પાંચ. કેટલા છે? પાંચ. ચલો, એક બિસ્કિટ ખાઈ જાઓ જયેશભાઈ તમે. હા, એકદમ મોઢામાં નાખી દીધું. કેટલા વધ્યા હવે? કેટલા વધ્યા? ચાર બિસ્કિટ વધ્યા. કેટલા વધ્યા? ચાર. એક ઓછું બિસ્કિટ થયું ને ઓછું. ચલો, હવે જયેશભાઈ. ચલો જયેશભાઈ, એક બિસ્કિટ હવે તમે વિરાજભાઈને આપો. વિરાજભાઈ, ખાઈ જાવ એક. ચલો, હવે કેટલા રહ્યા? એક. જો, પાંચ હતા, એક જયેશભાઈ ખાધું, એક વિરાજભાઈ ખાધું. હવે કેટલા વધ્યા? ચલો, એક બિસ્કિટ જાનવીબેનને આપો. જયેશ, આપ જાનવીને એક બિસ્કિટ જાનવીને આપો. ચલો, હવે કેટલા વધ્યા? બે. કેટલા વધ્યા હવે? બે. ચલો, એક હિમેશભાઈને આપો. ચલો, હવે કેટલા વધ્યા? ચલો, એક કૃષ્ણાબેનને આપો. કેટલા વધ્યા? કશું વધ્યું નથી. તો શું સમજવાનું આપણે? શૂન્ય, જીરો, શૂન્ય. શું કરવું? કેટલા વધ્યા? શૂન્ય. શૂન્ય એટલે કશું જ નહીં. ચલો, હવે આપણે મણકા લઈશું એવી રીતે. મજા આવી ને? ચલો પાર્થભાઈ, આ કેટલા મણકા છે ગણો.
એક, બે,
પાંચ. ચલો, એક મણકો વિરાજને આપી દો. કેટલા વધ્યા? ચાર. ચલો, એક મણકો ऐશ્વર્યાને આપી દો. ચલો વિરાજ, આ પાંચ જોડે કેટલા મણકા રહ્યા આવે? ત્રણ. ચલો, એક મણકો જાનવીને આપી દો. ચલો, કેટલા વધ્યા? બે. એક મણકો રિદ્ધિને આપી દો. એક. ચલો, એક મણકો કૃષ્ણાને આપી દો. કેટલા વધ્યા? જીરો. કશું જ ના વધ્યું, તો કેટલા વધશે? જીરો. કશું જ નહીં એટલે શું મૂકવાની? શૂન્ય. શૂન્ય, શૂન્ય. શું મૂકવાનું? કશું જ નહીં એટલે શૂન્ય, બરાબર? જો શૂન્ય છે ને, એ પણ એક અંક છે. શું છે? એ પણ એક અંક છે, શૂન્ય, બરાબર? ચલો, આપણે હવે બીજી વસ્તુ લઈશું. ચલો, હવે કૃષ્ણાબેન પાસે કેટલી ચોકલેટો છે ગણો. પાંચ. ચલો, એક કૃષ્ણાબેન, એક ચોકલેટ તમે જાહ્નવીબેનને આપી દો. હવે કેટલી વધી કૃષ્ણા પાસે? ચાર. ચલો, એક કૃષ્ણાબેન તમે લઈ લો. ચલો, કેટલી વધી? ચલો, એક પાર્થને આપી દો. બે. કેટલી વધી? ચલો, એક આપણે ऐશ્વર્યાને આપી દો. કેટલી વધી? એક. ચલો, એક આપી દો રિદ્ધિબેનને. કેટલા વધ્યા? કશું વધ્યું નહીં, કશું જ નહીં એટલે શૂન્ય અંક મૂકવાનો. સરસ, ખબર પડી ગઈ ને? હવે કશું જ ના હોય તો શું મૂકવાનું? શૂન્ય. સરસ, ચલો, મસ્ત મજાની ક્લેપ કરી દો.